કરોડોનું પેમેન્ટ ફસાતા જિંદગી ટૂંકાવી. ખેડા જિલ્લામાં પેટા કોન્ટ્રાક્ટમાં રસ્તાના કામ રાખ્યા બાદ પેમેન્ટ ફસાઈ જતા જિંદગી ટૂંકાવી. અંતિમ પગલું ભારત ચકચાર મચી જાવ પામી છે. ચિઠ્ઠીમાં ત્રણ સામે ગંભીર આક્ષેપ કર્યો હોવાનું પણ ખુલવા પામ્યું છે. પોલીસ તપાસમાં વધુ સત્ય બહાર આવશે. હાલના સમયની વાત કરી એ તો લોકો કેમ જીવન ટૂંકાવે છે? શા માટે એવું પગલું ભરવું પડે? મહીસાગર જિલ્લાના કોન્ટ્રાક્ટરે કપડવંજના નાની ઝેર ગામથી ઘડિયા જવાના માર્ગ પર ઝાડ પર લટકી જીવન ટૂંકાવ્યું. ગામમાં ચકચાર મચી જવા પામી છે. પોલીસે મૃતકના ખિસ્સાની તપાસ કરતા તેમાંથી બે પાનાની એક નોટ પણ મળી આવી છે, જેમાં રસ્તાના કરેલા કામોનું પેમેન્ટ ફસાઈ જવાના કારણે જીવન ટૂંકાવ્યું હોવાનો આક્ષેપ કરાયો છે. કપડવંજ તાલુકાના મોટી ઝેર ગામની પાસે કનુભાઈ પટેલ કોન્ટ્રાક્ટે જીવન ટૂંકાવ્યું હોવાના અહેવાલ વાયુ વેગે પ્રસરી જતા લોકોના ટોળેટોળા એકઠા થયા. વાસ્મો પ્રોજેક્ટમાં કામના નાણાંના મળતા કોન્ટ્રાક્ટે જીવન ટૂંકાવ્યુંનો આક્ષેપ. કપડવંજ તાલુકાના મોટી ઝેર ગામ પાસે જીવન ટૂંકાવ્યું હોવાની જાણ કરી તેની જાણ થતાં મોટી ઝેર ગામની પ્રજામાં હલચલ મચી જવા પામી છે. ટોળે ટોળા જોવા માટે ઉમટી પડ્યા. વધુ માહિતી પ્રમાણે તેઓ મૂળ મહીસાગર જિલ્લાના વતની ખેડા જિલ્લામાં આરએમબી સ્ટેટ અને વાસ્મોના કામ કરતા હતા તેવું જાણવામાં આવ્યું છે. કનુભાઈ સોમાભાઈ પટેલ કોન્ટ્રાક્ટે જીવન ટૂંકાવ્યું. વાસ્મો પ્રોજેક્ટમાં કામના નાણાંના મળતા જીવન ટૂંકાવ્યું હોવાનું અનુમાન સેવવામાં આવી રહ્યું છે. કપડવંજના નાની ઝેરથી ઘડિયા જવાના રોડ પર ખેતરમાં ઝાડ પર લટકી જીવન ટૂંકાવ્યું. નલ સે જલ યોજનામાં નાણાં ફસાઈ જતા કોન્ટ્રાક્ટે જીવન ટૂંકાવ્યુંનો આક્ષેપ કરી રહ્યા છે. અધિકારીઓની મિલીભગતથી આ ઘટના સામે આવી છે. કપડવંજના ધારાસભ્યને અને બાલાસિનોરના ધારાસભ્યને પણ કોન્ટ્રાક્ટરે નાણાં ફસાયાની વાત કરી હતી. અધિકારીઓના ત્રાસથી પગલું ભર્યું હોવાનું મનાઈ રહ્યું છે. જવાબદારો સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી રહી છે. કપડવંજ ગ્રામ્ય પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરવામાં આવી. મહીસાગર જિલ્લામાં રહેતા કોન્ટ્રાક્ટના પરિવારને જાણ કરવામાં આવી. કાપડવાનજ પોલીસને જાણ કરતા પોલીસ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. કોન્ટ્રાક્ટે કયા કારણોસર જીવન ટૂંકાવ્યું કરી તે દિશામાં પોલીસ તપાસ કરી રહી છે. મૃતદેહને પોલીસે પીએમ માટે મોકલવાની કાર્યવાહી હાથ ધરી આગળની વધુ તપાસ હાથ ધરી છે. જો કે પોલીસ તપાસ બાદ વધુ સત્ય બહાર આવશે તે જોવાનું રહ્યું.
જે આપનો પરિચય અને આપનો હોદ્દો.
જીગર કડિયા, ડેપ્યુટી એન્જિનિયર, માર્ગ મકાન સ્ટેટ, કપડવંજ.
જીગરભાઈ, અત્યારે આક્ષેપ થઈ રહ્યા છે કે જે કનુભાઈ પટેલે જે આત્મહત્યા કરી, તમારી પર નાણાં લેવા માટે કે ભાઈ ટકાવારી માંગવાનો કંઈક કિસ્સો હતો, એવી કંઈક વાત હતી, શું છે એમાંથી?
સવારે મને જાણવા મળ્યું કે ભાઈ ગઢિયા તૈયબપુરાનું જે કામ ચાલે છે, એલજી ચૌધરીનું કામ ચાલે છે. એલજી ચૌધરીમાં આ કનુ કાકા કામ કરતા હતા. હવે એ કઈ રીતે કામ કરતા હતા, લેબર કોન્ટ્રાક્ટર તરીકે કરતા હતા, એમણે અમારી જાણ બહાર અંદર ખાને એમને કોન્ટ્રાક્ટ આપ્યો છે એવું અમને નથી ખબર. પણ અમારામાં એ બિલમાં, પહેલાં બિલમાં પણ એમણે સાઇન કરી હતી ઓથોરાઇઝ સિગ્નેચરી તરીકે, લગભગ આજથી દોઢ એક વર્ષ પહેલાં. હાલ એવી કોઈ વાત નથી. અમે છેલ્લું બિલ એમને માર્ચમાં આપેલું છે. માર્ચ પછી અમે આજ દિન સુધી એમને કોઈ બિલ આપ્યું નથી. છેલ્લા વીસ એક દિવસથી, પચીસ દિવસથી છેલ્લી જે કામગીરી ચાલી રહી છે એનું બિલ એલજી ચૌધરીએ મૂક્યું નથી કે અમે એ લોકોને ભલામણ કરી નથી નડિયાદ ઓફિસમાં કે નડિયાદ ઓફિસથી પાસ થયું નથી. પણ સીધી રીતે કનુ કાકા અમારી જોડે એ રીતે કોઈ સંકળાયેલા નથી. અમારે તો એલજી ચૌધરી કોન્ટ્રાક્ટર તરીકે છે અને એમાં એમણે એમને જે રીતે કામગીરી આપી એ તો એલજી ચૌધરી જ કહી શકશે. પણ અમારે બિલમાં એમની ઓથોરિટીમાં સિગ્નેચર એમણે જે તે ટાઈમે કરી હતી.
કામમાં કંઈ નબળી કામગીરી હોય એવું કંઈ હતું ખરું?
કામગીરીઓ માટે અનેકવાર નોટિસ આપી છે. અમારે ત્યાં ચાર પાંચ કામ ચાલે છે. બધા કામમાં અમે સેમ થીમથી ચાલીએ છીએ. અમે વોટ્સઅપ ગ્રુપ બનાવીએ છીએ, એમાં સૂચના આપીએ છીએ, રૂબરૂમાં સાઇટ ઉપર બી સૂચના આપીએ છીએ અને વારંવાર સમયાંતરે પત્રોમાં પણ અમે જાણ કરીએ છીએ.
કનુભાઈને કેટલી તમે નોટિસ આપો?
તૈયબપુરાના કેસમાં અમે લગભગ છ સાત નોટિસ આપીએ છીએ. નડિયાદ ડિવિઝન સાહેબને પણ જાણ છે, સાહેબે પણ નોટિસ લખેલી છે.
એટલે કનુભાઈ મુખ્ય એનજી કોન્ટ્રાક્ટર છે
નહીં નહીં, એલજી ચૌધરી છે એ લાલજીભાઈ મુખ્ય છે. એલજી ચૌધરીનું અમારી જોડે કોન્ટ્રાક્ટ થયેલો છે,
એટલે એમને પેટામાં આલેલું એવું?
એ અમને નથી ખબર એટલે. પણ અમારી જોડે કનુ કાકા સાઇટ ઉપર કામ માટે આવતા હતા એ અમને ખબર છે.
બધી વાત એક બાજુ, બીજી વાત મહત્વની એ કે સ્થાનિક ધારાસભ્ય દ્વારા તમારી ઉપર ટકાવારી લેવાના સીધા જ આક્ષેપ કરવામાં આવ્યા છે.
હા, સદંતર ખોટી વાત છે. અમારો સમયાંતરે અમે જે નોટિસ લખી છે લખી છે બરાબર. અમે જે કામગીરી માટે એમને કીધું છે કે ભાઈ આવું જોઈએ આવું જોઈએ, માર્ચમાં અમે એમને જે પેમેન્ટ આપવાનું હતું એ પેમેન્ટ આપ્યું છે. હાલ જે કામગીરી ચાલી રહી છે એમાં અમે પેમેન્ટ નથી આપ્યું, કારણ કે એમણે ડિમાન્ડ પણ નથી કરીને હજુ કામ ચાલુ છે. આજે પણ સવારે ડામરની ગાડી નીકળી બે, પણ આવા બનાવ બન્યા એટલે પછી ત્યાં કામ એમણે સ્થગિત કરી દીધું.
તો સ્થાનિક ધારાસભ્યને તમારી સાથે કોઈ દુશ્મની છે એવું લાગી રહ્યું તમને?
એવું મને કશું લાગી રહ્યું નથી અત્યારે. હવે એમણે કેમ કીધું એ તો એ જ જાણતા હશે. અમે
કેટલા કામ કનુભાઈ અત્યાર સુધી કરી દીધા?
અમારી જોડે તો આ અત્યારે અમારે એલજી ચૌધરીમાં એકલા જ આવે છે. આ એલજી ચૌધરીમાં જ આવે છે. અમારે ત્યાં બીજા કામ છે, વિમલ કન્સ્ટ્રક્શનનું જયંતિભાઈનું કઠલાલમાં ચાલે છે, પછી શ્રીરામનું ગરોડ અંતિસરમાં ચાલે છે, પછી નવનીતભાઈનું ઉત્કંઠેશ્વર મહાદેવ પૂરું થઈ ગયું, શ્રીરામનું એ જે ગરોડ અંતિસર છે એ પૂરું થવા આવ્યું છે. એ બધામાં એ ક્યાંય આવી રીતના આવતા નથી. એ બધાની ટીમ અલગ અલગ છે.
ધારાસભ્યના આક્ષેપ બાબતમાં તમે શું કહેશો ફરીથી?
એ સાહેબ જે કહે છે સાહેબ જ કહી શકે, એમાં એવી કોઈ વસ્તુ નથી. છેલ્લા ઘણા ટાઈમથી તો લાલજીભાઈ જાતે કામ કરે છે. કનુભાઈ જે પહેલા આવતા હતા એ બી એમણે તો સાઇટ ઉપર આવવાનું બંધ કરી દીધું હતું.
જી, આજે આત્મહત્યાનો બનાવ બન્યો હતો આપણા વિસ્તારમાં, શું છે આખી વિગત?
મારી કપડવંજ વિધાનસભાનું કપડવંજથી ગઢિયા રોડનું કામ જે સરકારશ્રી દ્વારા આરએનબી વિભાગનું મંજૂર કરવામાં આવ્યું હતું, એ કામ પ્રગતિ હેઠળ હતું. કનુભાઈ પટેલ નામના કોન્ટ્રાક્ટરની આ એજન્સી હતી. તેમનું બિલ અટકાવતો કનુભાઈ અમારો અને બાલાસિનોર ધારાસભ્ય માનસીભાઈનો સંપર્ક કર્યો, તો અમને શરૂઆતમાં એવું લાગ્યું કદાચ કામની ક્વોલિટી નહીં જળવાતી હોય એટલે બિલ અટકાવ્યું હશે. તો અમે ઉપરના અધિકારીઓને રજૂઆત કરી. તમામ અધિકારીઓએ ચકાસણી કર્યા પછી પણ એનું કામ ફરીથી શરૂ કરાવ્યું અને ત્યાંના ડી કડિયાભાઈ દ્વારા અને એમના એસઓ દ્વારા ઊંચી ટકાવારીની માગણી કરવામાં આવતો એ ટકાવારી આપી શકે તેમ ન હતા, એમને પોસાતું ન હતું, માટે આ બિલ અટકાવવામાં આવ્યું હતું. સરવાળે બિચારા કોન્ટ્રાક્ટરે આજે આત્મહત્યા કરવું પર મજબૂર થવું પડ્યું અને આ ખૂબ જ દુઃખદ ઘટના છે.
આ બાબતે
જે તે જવાબદાર અધિકારીઓ ઉપર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ.
આ બાબતે તમે કલેક્ટરને કોઈ રજૂઆત કરી?
મેં કલેક્ટરશ્રીને ટેલિફોનિક રજૂઆત હમણાં જ કરી છે કે આ સમગ્ર ઘટના આ રીતની બની છે અને તમે જિલ્લાના વડા તરીકે પણ અંગત રસ લઈ અને જે કોન્ટ્રાક્ટરે આત્મવિલોપન આત્મહત્યા કરી છે, સુસાઇડ નોટમાં જેના જેના નામ લખ્યા છે એ તમામ ઉપર કાયદેસરની કાર્યવાહી કરીને એના પરિવારને ન્યાય અપાવવો જોઈએ.
સોસાયટીમાં કોના કોના નામ?
ડી કડિયાભાઈ અને એસઓના બધા છ સાત નામ છે, એ સુસાઇડ not આખી કપડવંજ રૂરલ પીએસઆઈ જોડે.